આગામી 22 તારીખે અયોધ્યા ખાતે રામલલ્લા મંદિરમાં બિરાજવા જઈ રહ્યા છે, જેને લઈને દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે અને સાથે જ પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે યુવાનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે શ્રી રામના દર્શન માટે બે યુવાનો સાયકલ યાત્રા કરી અયોધ્યા પહોંચશે. દ્વારકા નગરીથી યુવાનોએ જગત મંદિર દ્વારકાધીશના દર્શન કરીને બે આહિર યુવાનો દ્વારા દ્વારકાથી લાઈવ અયોધ્યા સુધી સાયકલ યાત્રા શરૂ કરી. ભાવનગરના યુવાનો ગુજરાતથી ઉત્તર પ્રદેશ સુધી 1800 કિલોમીટરની યાત્રા સાયકલથી કરશે. ભાવનગરના આહિર તરુણે જણાવ્યું હતું કે આગામી 22 તારીખે 500 વર્ષ પછી અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજી રહ્યા છે, ત્યારે અમારા ઉદ્દેશ્ય એ છે કે લોકો ઘરે ઘરે ગાય પાળે તેમજ મંદિરના દ્વાર સામાન્ય લોકો માટે ખુલે. આ ઉદ્દેશ્ય સાથે અમે દ્વારકાથી રામ જન્મભૂમિ સુધી 1800 કિલોમીટરની યાત્રાનું આયોજન કર્યું. વધુમાં જણાવ્યું હતું કે આ અમારી યાત્રા એક મહિનાની રહેશે અને એક મહિનાના સમયગાળામાં 1800 કિલોમીટર કાપી અયોધ્યા ખાતે પહોંચશું, જ્યારે અમે શ્રી રામના દર્શન કરી પરત ફરીશું. આ અમારા ઉદ્દેશ્ય માત્ર લોકોમાં જાગૃતિ આવે તે માટે અમે સાયકલ યાત્રા લઈને જઈ રહ્યા છીએ.
જય શ્રી રામ. મારું નામ છે તરુણ આહિર. અમે તારીખ 7/1/2024 દ્વારકાધીશના દર્શન કરી દ્વારકા નગરીથી અયોધ્યા સુધીની સાયકલ યાત્રા કરી અને જઈ રહ્યા છીએ. અમારી યાત્રા 1800 કિલોમીટરની રહેશે. જ્યારે 500 વર્ષ પછી ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર બિરાજમાન થતા હોય ત્યારે આ દરેક દરેક સનાતનીઓ માટે ગર્વની પળ કહેવાય. તો આ એક ભગવાન શ્રી રામના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત થાય એ માટે અમે દ્વારકાધીશના દર્શન કરી અને અયોધ્યા સુધીની આ સાયકલ યાત્રા કરી અને જઈ રહ્યા છીએ.